બંધારણનો ભંગ થયો છે એ આપણે પણ ગઈકાલે જોયું કે સમાજમાં બહુ જ મોટો આક્રોશ હતો.
સરકાર પણ પૂછે છે, પણ આમણે અમને કોઈ પૂછ્યું નહીં, અમને કોઈ બોલાયા નહીં. જાતે નિર્ણય લઈ લીધો કે ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોરને સમાજ બહાર મૂકી દે છે.
સમાજ આમના સાથે કોઈ પણ જાતનો વાણી વર્તન કે વ્યવહાર ન કરે.
પોતે ડિસિઝન લઈ લેવું ને પોતે બોલવું, એમને ખબર નહીં કે શું કરવું શું ના કરવું એમ.
અને ગામના ત્રણ ભાઈઓ ભેગા થઈને, કલાકારો ભેગા થઈને ડીજે વગાડી અને સમાજના બંધારણનો ખૂબ મોટો ભંગ કર્યો છે.
આખું ઝાબડિયા ગોમ અમારા તરફ છે.
હા, ડીજે તો વાગે ને, વાગશે.
ઠાકોર સમાજના બંધારણના ભંગ બદલ ઐતિહાસિક નિર્ણય, ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર એક વર્ષ માટે સમાજ બહાર. ઓગડ તાલુકામાં ઠાકોર સમાજે બંધારણ બનાવ્યા બાદ તેનો કડક અમલ કરવાની પણ વાત કરી હતી, પરંતુ ડીસા તાલુકાના ઝાબડીયા ગામના કલાકારો ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરે પોતાના ઘરે પ્રસંગમાં ડીજે વગાડી અને આ બંધારણના નિયમોનું ઉલ્લંઘન કર્યું હતું, જેને લઈને આજે ઝાબડીયા ખાતે ઠાકોર સમાજના આગેવાનોની બેઠક યોજાઈ હતી અને આ બેઠકમાં ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર અને તેમના કાકાને સમાજ બહાર મૂકી દીધા છે. એક વર્ષ સુધી નાત બહાર મુકાયા છે અને સમાજ તેમની સાથે કોઈપણ પ્રકારનો વ્યવહાર નહીં કરે તેવું પણ આ બેઠકમાં નક્કી થયું છે. જોકે આ નિર્ણયથી હવે આ કલાકારોની મુશ્કેલીઓ પણ વધશે.
બંધારણ જે અમારું 4/1/2026ના દિવસે બંધારણ જે બન્યું હતું એ બંધારણનો ભંગ થયો એ બાબતે ઝાબડિયા ગામે અહીં સભા કરવામાં આવી હતી અને એની આ ચર્ચા માટે બધા સૌ આગેવાનો સાથે ચર્ચા થઈ ત્યારે લોકપ્રિય સાંસદ ગેનીબેન ઠાકોર, દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ, ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશભાઈ ઠાકોર, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, નંદાજી ઠાકોર તેમજ ડીસા તાલુકાના આગેવાનો સાથે ચર્ચા વિચારણા કર્યા પછી બંધારણનો ભંગ થયો છે એ આપણે પણ ગઈકાલે જોયું કે સમાજમાં બહુ જ મોટો આક્રોશ હતો અને એના અનુસંધાને આજે સમાજના આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી એના પરિવારને સમાજમાંથી બાકાત કરવામાં આવ્યા છે. સમાજ આમના સાથે કોઈ પણ જાતનો વાણી વર્તન કે વ્યવહાર ન કરે એ નિયમ નક્કી કરવામાં આવ્યો છે. આપે જાણ્યું પણ છે. એમનું નામ છે લહેરાજી રતનજી ઠાકોર, ગામ જાબડિયા, તાલુકો ડીસા. ગબ્બરભાઈ વનાજી ઠાકોર જે નામાંકિત કલાકાર છે સમાજના, એમણે પણ વતન છે ગામ જાબડિયા, તાલુકો ડીસો. એમના ભાઈ છે એ પણ નામાંકિત કલાકાર છે અર્જુનભાઈ વનાજી ઠાકોર. આ ત્રણ ભાઈઓને સમાજે વાણી વર્તનને વ્યવહારમાંથી બાકાત કર્યા છે. એ મુદ્દા સાથે આજ સૌ ભેગા થયા હતા અને આપણે પણ જોયું કે અહીંયા ઉપસ્થિત સૌ સમાજના આગેવાનોએ આ બંધારણ ભંગના નિયમમાં જે એમના નિર્ણય કરવામાં આવે છે એ નિર્ણયને સૌએ હાથ ઊંચા કરીને બહાલી આપી.
ઠાકોર સમાજનું બંધારણ બન્યું ત્યારે સાંસદ ગેનીબેન ઠાકોરે પણ કહ્યું હતું કે સગા ભાઈને પણ છોડવામાં નહીં આવે. ત્યારે આજે આ બેઠકમાં દિલ્હીથી વિડીયો કોલથી સભાને સંબોધન કર્યું હતું અને ઠાકોર સમાજનું બંધારણ અમલ ન કરનારનો સમાજ બહાર મૂકી દેવા જોઈએ તેવી વાત કરી હતી. તેમની સાથે કોઈપણ પ્રકારનો વ્યવહાર ન કરવો જોઈએ તેવી પણ ગેનીબેને આ વાત કરી હતી અને આગેવાનોએ કહ્યું હતું કે કડક નિર્ણય કરજો જેથી સમાજમાં દાખલો બેસે.
2-3 દિવસ પહેલાં એક લગ્ન હતા, એમાં ડીજે વગાડવામાં આવ્યું છે. 4/1/2026ના રોજ ઓગળધામ પૂજ્ય સદારામ બાપાના સાક્ષીએ જે બંધારણ કરવામાં આવ્યું એમાં ડીજે સ્વતંત્ર બંધ રાખવામાં આવ્યું હતું, પણ છતાંય ઝાબડીયા ગામના આગેવાનોએ અને ગામના ત્રણ ભાઈઓ ભેગા થઈને, કલાકારો ભેગા થઈને ડીજે વગાડી અને સમાજના બંધારણનો ખૂબ મોટો ભંગ કર્યો છે. એના અનુસંધાનમાં આજે સમગ્ર ઠાકોર ભેગો થયો અને સમાજમાં બંધારણના રીતિ રિવાજનો ફોલો કરવા માટે અમારા સાંસદ ગેનીબેન હોય, કેશાજીભાઈ હોય કે પછી અન્ય સમાજના બધા અમરતજી હોય, અન્ય સમાજના આગેવાનો ભેગા થઈને આજે એમને નાત બહાર મૂકવામાં આવ્યા છે. અને આવાવાળા સમયની અંદર 4/1/2027ના રોજ ફરી જ્યારે સમાજ ભેગો થશે એ દિવસે ગામ સમિતિનો જે નિર્ણય હશે, સમાજનો નિર્ણય હશે, એ વખત નક્કી કરવામાં આવશે.
જોકે ઠાકોર સમાજના નિર્ણય બાદ ગબ્બર ઠાકોરે પણ પ્રતિક્રિયા આપી હતી અને કહ્યું હતું કે અમે બંધારણનો કોઈ પણ નિયમ તોડ્યો નથી, છતાં પણ આજની બેઠકમાં અમને બોલાવ્યા નથી, અમને સાંભળ્યા નથી અને નિર્ણય લઈ લીધો છે. ત્યારે આ નિર્ણયની સામે આગામી સમયમાં અમે પણ બેઠક કરીશું અને જોઈશું કે કેટલા લોકો અમારી સાથે છે. જો અમે સાચા હોઈશું તો મોટી સંખ્યામાં લોકો અમારી સાથે જોડાશે.
તો પહેલાંને બધાને જય સદારામ બાપા, જય ઠાકોર સમાજ. જે આજે આપણે કીધું કે માઇકમાં કે ગબ્બર ઠાકોરને અર્જુન ઠાકોરને સમાજ બહાર કરી દીધા છે, તો અમે આખા દિવસના આજે મારે અમદાવાદની અંદર પ્રોગ્રામ હતો, 1.5 લાખ બજેટ હતું, એ પ્રોગ્રામ કેન્સલ કરી અને અમે ઘરે રહ્યા કે મિટિંગ છે આજ અને જે સમાજ આવશે સમાજની જે કહેશે એમાં ઊભા રહ્યું. કારણ કે જો ગુજરાત સરકારની અંદર જે આપણે ભારત સરકારની અંદર જે બંધારણ છે, સરકાર બંધારણનું, એ પણ આપણે કોઈ ગુનો કરીએ ને તો આપણે કોર્ટ પૂછે છે કે તમારો ગુનો તમને કબૂલ છે કઈ રીતનું, સરકાર પણ પૂછે છે, પણ આમણે અમને કોઈ પૂછ્યું નહીં, અમને કોઈ બોલાયા નહીં, જાતે નિર્ણય લઈ લીધો કે ગબ્બર ઠાકોર અર્જુન ઠાકોરને સમાજ બહાર મૂકી દે છે. અને આ અમે આખી જિંદગી સમાજ પાછળ મહેનત કરી, આખી જિંદગી સમાજ માટે દોડ્યા, મિટિંગો કરી, મિટિંગમાં જ્યાં સમાજના ગીતો ગાયા, સમાજને સારી જગ્યાએ અમે ઘણા બધા ગીતો બનાવ્યા કે ભણો ભણો, ભણ્યા વગર કંઈ નથી. સદારામ બાપા એમ કહેતા, ગબ્બર ઠાકોર એમ કહેતા તમે ભણો. તો સમાજ માટે બહુ મહેનત કરી છે અને આજ સમાજ માટે ખૂબ અમે મહેનત કરી, એનું પરિણામ અમને આ રીતે આવ્યું છે. અને એમને કોઈ જોણ્યો નહીં, સીધું બોલી દીધું માઇકમાં કે સમાજ બહાર અમારી જિંદગીનું અમે 20 વર્ષથી મહેનત કરીએ એનું શું, અમે કાળી મજૂરી, અમારે કોઈ ખાવાનું નહોતું ને હવે અમે આ સ્થાન પર હવે થોડા ઘણા પૈસા ગઈને અમે કમાઈએ છીએ, તો એમને ખબર પડવી જોઈએ કે આ બધું ગાવાનું બંધ કરી દીધું તો ભાઈ ચમ ચાલશે એમ.
અને તો સીધું માઇકમાં આવીને બોલીને જતા રહ્યા, અમને કોઈ કીધું જ નહીં, કોઈ વાત બાત કરી જ નહીં. આખું ઝાબડિયા ગોમ અમારા તરફ છે, અમારા જોડે હાલ 500 માણસો છે અને ફક્ત 4 માણસો જે અમારા ગોમના જે અમારા વિરોધીઓ છે એમને આ મિટિંગ કરાવી, જે રાજકારણીયા છે એમને જોડે બોલાવી દીધું કે તમે અમારા ગોમના છોકરા છે એમને આવું બોલી દો. બસ સીધું અમને કોઈ પૂછ્યું નહીં, સીધું માઇકમાં બોલી દીધું ગબ્બર ઠાકોર અર્જુન ઠાકોર સમાજ બહાર.
તો હવે આગળનું શું પગલું રહેશે? આગળનું શું પગલું રહેશે?
તો હવે આગળ અમે અમારા તરફથી અમે મિટિંગ કરશું, અમારું ગોમ ભેળું થાય, આખા બધા સંગીતકારો છે, ડીજેવાળા છે, જે કલાકારો છે એમને બધાને બોલાવી મિટિંગ કરશું. જો આપણે ખોટા હશું તો અમારી હંગાત કોઈ નહીં આવે, અમે બંને ભાઈ જ હશું. ખોટા હશું તો નહીં આવે, ખોટા નહીં હોય તો બહુ પબ્લિક આવશે, બહુ અમારા સમર્થનની અંદર હાજરી આપશે. અને એવું કીધું છે કે ગબ્બર ઠાકોરને અર્જુન ઠાકોરને જે સમર્થનમાં જાય એમને પણ સમાજની બહાર કાઢી દેવું. તો હાલ 500 માણસો હોય છે તો બધાને કાઢી દો ને સમાજ બહાર. અને સમાજનું બંધારણ બધા માટે લાગુ પડે છે. હાલ બનાસકાંઠાની અંદર ગામડે ગામડે ડીજે ચાલુ છે, લાઈવ પ્રોગ્રામ ચાલુ છે, બધું જ ચાલુ છે, કોઈને પણ કશું કોઈ નડતું નહીં. તો સમાજને ખાલી અર્જુન ઠાકોર ને ગબ્બર ઠાકોર કેમ નડે? અને બંધારણ સમાજના હરેક દીકરા માટે હોય છે, તો ખાલી આ બંધારણ ગબ્બર ઠાકોર માટે અને અર્જુન ઠાકોર માટે બંને માટે જ કેમ?
ગોમ કેના ફેવરમાં છે ભાઈ? ઉતવાળો બોલજો, ગોમ કેના ફેવરમાં છે? આપણને કોઈને પૂછ્યું? 3 વાગ્યા સુધી આપણે રાહ જોઈ. અમારો પ્રોગ્રામ હતો તો છતાં કેન્સલ કરીને અમે વાટ જોઈ, પણ અમને કોઈ બોલાયા નથી. અમારા ગામમાં કોઈ મિટિંગ પહેલાં થઈ નથી અને બંધારણનું અમને કોઈ કીધું નથી. ઓલરેડી અમે મિટિંગ કરવા જ્યાં હતા કે અમારે ભાઈ અમારા જે આયોજક હતા એ પણ એમનું કોઈ માન્યું નહોતું અને આ પોતે ડિસિઝન લઈ લીધું છે અમને, બરાબર. એક વખત કાયદો હોય તો કોર્ટ બી પૂછે છે કે ભાઈ આરોપીને તારો ગુનો તને કબૂલ છે, આ પૂછવામાં આવે છે. કદાચ અમના નિયમમાં સારું ફાંસીની સજા નહીં, નકાત તો મારે મરવું પડો યાર. અને આ તો સારું છે કે એના ઘરમાં હું નહીં રહેતો, નકર શિયાળાનો ઢાજનો ઠરી જોત. પોતે ડિસિઝન લઈ લેવું ને પોતે બોલવું, એમને ખબર નહીં કે શું કરવું શું ના કરવું એમ. અને જે 4-5 જણા છે એ ગોમના છે, એ લોકોને ખાસ કરીને મને નેચું દેખાડવાની વાત કરી છે અને એ લોકોને જ આયોજન કર્યું છે. આખું ગોમ કેના ફેવરમાં છે ભાઈ? આજે અમે 3 વાગ્યા સુધી બેઠા છે, અમારા વડીલો, અમારા કાકા, અમારું કુટુંબ બધું. અમે પણ હવે જોરદાર મિટિંગ કરવાના છીએ. હું ખોટો હશું તો મારા ફેવરમાં કોઈ નહીં આવે. જે દિવસ મિટિંગ કરશું એ દિવસે ખબર પડી જશે કે ગબ્બર ઠાકોર સાચો વ્યક્તિ હશે, તો એ દિવસે ખબર પડી જશે કે એમના ફેવરમાં જનતા કેટલી છે, સમાજ કેટલો છે.
અત્યારે સમાજે સમાજ બહાર કરવાની જે વાત કરી છે, આ વાતને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
એ તો પોતે ડિસિઝન લીધું છે એમને, એમનું ડિસિઝન છે ને એક સમાજના છોકરાને રોજગારી બંધ કરાવવાની અને 20 વર્ષનો ધંધો બંધ કરાવવાની દબાવવાની વાત છે. મારું પરિવાર, મારું કુટુંબ છે, એમને ખબર નથી કે આ વ્યક્તિઓની કેટલી મહેનત છે. એક સમાજના છોકરાને દબાવવાની વાત કરી છે. નથી બિલકુલ મંજૂર. મારો કહેવાનો મિનિંગ એમ છે કે ચલો કે આ જીઓનો ટાવર છે, 350 રૂપિયા ભાવ છે, જેટલો રિચાર્જનો, બરાબર. દરેક ગામની અંદર સમાજ નિર્ણય કરીને કે ભાઈ તમારું ટાવર નહીં રહેવા દઈએ, 100 રૂપિયા રિચાર્જ ના કરો, નહીં થાય એમનાથી, કદી નહીં થાય, આજે નહીં થાય ને કાલે નહીં થાય. સમાજને તમારે અમારું ડિસિઝન લીધું છે ને, ભલે કશું વાંધો નહીં, સમાજ બહાર છીએ ઓલરેડી અને દયા છે કુદરત રોમા પેને. હા હા, ડીજે તો વાગે ને, વાગશે.
અનફોલો કરવાની વાત કરી છે કે ગબ્બર ઠાકોર અને બંને ભાઈઓને અનફોલો
અનફોલો તો હવે જે વસ્તુ છે એ લોકચાહનાની વાતો છે. અનફોલો તો બરાબર, લોકો જે અમારી વેદના સમજે છે એમને ખબર છે, બરાબર. અને ઓલરેડી અમે લડ્યા ને, અમે લડ્યા તો અમુક ડીજેવાળા છે, સંગીતકાર છે, જે લોકોને રાત દાડો મહેનત કરી 20-20 વર્ષ જે સંગીતને આલ્યા છે એ લોકો માટે તો આપણે ભાઈ કરવાના જ છીએ.